નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે અને મિત્રો, દરરોજના તાજા અને મહત્ત્વના સમાચાર માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, રૂપાલાનો વિરોધ ડામવા હર્ષ સંઘવી મેદાને ઉતર્યો છે. પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ થોડા સમયથી ગુજરાતના રાજકીય વાતાવરણમાં મિત્રો ગરમાવો છે જે જોવા મળી રહ્યો છે. એક તરફ ક્ષત્રિયો ભાજપ રાજકોટ ઉમેદવાર રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે અને તેમના ફોર્મ રદ કરવાની મિત્રો માંગ કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ ભાજપે ઉમેદવારના બદલાતા રૂપાલાને જ મેદાને ઉતાર્યો છે, જેને લઈને ક્ષત્રિયોમાં ભાજપ તરફથી નારાજગી જોવા મળી રહી છે. ભાવનગરમાં આજે વિરોધ જોવા મળ્યો છે. ભાજપ ઉમેદવાર નીમુબેન બાંભણિયા ફોર્મ ભરવા જતા પહેલા ક્ષત્રિય આગેવાનોએ ભારે નારાજગી કરીને ભાજપ અને રૂપાલાનો વિરોધ કર્યો હતો. ભાવનગરમાં આ વિરોધ જોવા મળ્યો હતો. ભાજપ ઉમેદવાર નીમુબેન બાંભણિયા ફોર્મ ભરવા જતા પહેલા ક્ષત્રિય આગેવાનોએ ભારે નારેબાજી કરીને ભાજપ અને રૂપાલાનો વિરોધ કર્યો હતો. જે બાદ હવે ભાવનગરમાં રૂપાલા વિરોધના ડામવા હર્ષ સંઘવી ભાવનગર પહોંચ્યા હતા, જ્યાં તેમણે ખાનગી હોટલમાં જીતુ વાઘાણી તેમજ નીમુ બાંભણિયા સાથે બેઠક યોજી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ગુજરાતભરમાં રૂપાલા વિરોધ વચ્ચે ભાજપ પોતાની રણનીતિથી આગળ વધી ક્ષત્રિય આગેવાનો સાથે મીટિંગ યોજી મનાવવાના સતત પ્રયાસો કરી રહી છે. ત્યારે હર્ષ સંઘવી ભાવનગર પહોંચ્યા હતા, જ્યાં અગાઉ થયેલ વિરોધને લઈને ક્ષત્રિયોમાં ભારે નારાજગી દેખાઈ હતી. ત્યારે હર્ષ સંઘવીએ જીતુ વાઘાણી અને નીમુ બાંભણિયા સાથે બેઠક કરી હતી. આ સાથે ક્ષત્રિય આગેવાનો સાથે બેઠકનું આયોજન કરાયું હોવાની પણ સૂત્ર પાસેથી માહિતી મળી રહી છે.
અને આ સમયે ભાવનગરમાં હર્ષ સંઘવી અને સંગઠન પ્રધાન રત્નાકરજીની અધ્યક્ષતામાં એક ખાનગી હોટલમાં બેઠક યોજાઈ હતી, જેમાં ક્ષત્રિય આંદોલન અંગે ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં જીતુ વાઘાણી અને નીમુબેન બાંભણિયા હાજર રહ્યા હતા.